Audio Jungle.
Ahmedabad અને વડોદરા ખાતે ઇન્કમ ટેક્સ વિભાગની ટીમ ત્રાટકી છે. એક સાથે સત્યાવીસ જગ્યાએ ઇન્કમટેક્સ વિભાગે દરોડા પાડ્યા છે. બરોડા નાખુરાના ગ્રુપના અશોક ખુરાના સહિતના ભાગીદારોની ત્યાં ઇન્કમટેક્સની તપાસ કરવામાં આવી રહી છે. અમદાવાદમાં માધવ કન્સ્ટ્રક્શનના સુધીર ખુરાના, વિક્રમ ખુરાના અને આશિષ ખુરાનાને ત્યાં પણ ઇન્કમટેક્સની તવાઈ બોલાઈ છે. લોકસભાની ચૂંટણી બાદ IT વિભાગ સક્રિય થયું છે, તો બિલ્ડરના ગ્રુપ ઉપર IT વિભાગ સર્ચ ઓપરેશન કરી ત્રાટક્યું છે. ખુરાના ગ્રુપ, માધવ કન્સ્ટ્રક્શનની ત્યાં સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. વડોદરામાં સત્યાવીસ સ્થળોએ દરોડાની કાર્યવાહી કરવામાં આવી રહી છે, તો અમદાવાદના બિલ્ડર સુધીર ખુરાનાને ત્યાં દરોડા પાડવામાં આવ્યા છે. વિક્રમ ખુરાના તેમજ આશિષ ખુરાનાને ત્યાં પણ દરોડા પાડવામાં આવ્યા છે. વડોદરામાં બિલ્ડર અશોક ખુરાનાને ત્યાં સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. દસ્તાવેજ, હાર્ડ ડિસ્ક સહિતની ચીજવસ્તુઓ જપ્ત કરી લેવામાં આવી છે.